નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. ઘેડ પંથકના ખેડૂતો માટે મોટા અને ખુશખબર સમાન સમાચાર સામે આવ્યા છે. રાજકોટ જિલ્લાના ભાદર બે ડેમમાંથી રવિ સિઝન માટે સિંચાઈનું પાણી છોડવામાં આવ્યું છે. લાંબા સમયથી જેની માંગ હતી તે હવે સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજા દ્વારા ઘેડ વિસ્તારના ખેડૂતો માટે પિયત માટે પાણી છોડવાની રજૂઆત કરવામાં આવી હતી. તેમની રજૂઆતને ધ્યાનમાં રાખી રાજ્ય સરકાર દ્વારા ભાદર બે ડેમમાંથી પાણી છોડવાનો નિર્ણય લેવાયો છે. આ પાણી છોડવાથી ઘેડ પંથકમાં ચણા, ઘઉં, જીરું અને લસણ જેવા રવિ પાકોને મોટો લાભ થવાનો છે. ખાસ કરીને ઘેડ વિસ્તારમાં સૌથી વધુ ચણાનું વાવેતર થતું હોવાથી ચણાના પાકને વિશેષ ફાયદો થશે. ભાદર બે ડેમના ત્રણ દરવાજા ચાર ફૂટ ખોલીને કુલ બસો એમસીએફટી જળ જથ્થો છોડવામાં આવશે. નદીમાં પ્રતિ સેકન્ડ સોળ હજાર છસો વીસ ક્યુસેક પાણી છોડાશે, જેના કારણે રાણાવાવ, કુતિયાણા સહિત ઘેડ પંથકની અંદાજે એક હજાર હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે. તેમજ નીચાણવાળા વિસ્તારોના લોકો માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે કે નદીના પટમાં અવરજવર ન કરે અને સાવચેતી રાખે. ઘેડ પંથકના ખેડૂતો માટે આ સમાચાર આશા અને રાહત લાવનારા સાબિત થયા છે. રિપોર્ટર નયન રાવરાણી, કેમેરામેન prakopnews, Upleta. વધુ સમાચાર અને અપડેટ્સ માટે પ્રકોપ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. હું ફરી મળીશ નવા સમાચાર સાથે, ત્યાં સુધી ધન્યવાદ.